રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે સરકારે અત્યારે ડુંગળીમાં તો નિકાસ આપી છે, તો જે ખેડૂત મિત્રોને ડુંગળીનો પાક પાસે વધ્યો હોય એ ખેડૂત મિત્રોને સારા પાક આવશે એ બદલ આપને સૌને અભિનંદન. પરંતુ આ નિર્ણય બહુ મોડો છો એવું નહીં લાગતું? 2 મહિના, કારણ કે એમાં આપણે 60%, 70% આમ તો ડુંગળી આપણી વેચાઈ ગઈ, પરંતુ જે છેલ્લે નિર્ણય કર્યો પણ જે ખેડૂતો બાકી રહી ગયા છે એમને લાભ મળશે, બરાબર છે. પરંતુ આજ થોડોક મારો અવાજ શરદીને એવું થઈ ગયું છે, નાક બાક બધું જામ થઈ ગયું છે, ગુલ્ફી બની ગઈ છે, તો <coughs> થોડોક અવાજ ઓછો આવશે. તો હવે ખેડૂત મિત્રોને થોડુંક શું કહેવાય, પોતાના ફોનમાં વોલ્યુમ રાખી અને સાંભળજો. જોકે આપણે વોલ્યુમ <coughs> રાખી છે ત્યારે પણ થોડોક ફાયદો થશે. તો <coughs> આજના વિડીયોમાં આપણે માહિતી આપીશું કે આવનાર સમયમાં તમારે આવતા વર્ષે કયો કપાસ કરવાનો છે અને આપણે આ વર્ષની માલિપા કયો કપાસ સારો થયો છે, તો કપાસની આપણે માહિતી આપીશું. પણ ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે અમને ઉનાળુ તલ અને બાજરી વિશે પણ થોડીક માહિતી આપી દો ને, તો હારવાર અમને એ ફાયદો થઈ જાય. તો જે ખેડૂત મિત્રો ઉનાળુ તલ કરવા માગતા હોય તો એ ખેડૂતને ઉનાળુ તલમાં સાગર લક્ષ્મીના 52 નંબર છે, 64 નંબર છે, એ સારા આવે છે. મંગલમ સીડના 66 નંબર આવે છે, કેશવીરના 66 નંબર આવે છે, પછી અક્ષયવાળાના 111, 111 પ્લસ, 2020, 2020 પ્લસ આવે છે, એ પણ સારી વેરાયટી છે. અવનીના 19 નંબર અને 19 પ્લસ, આ વેરાયટી તલની સારી છે. તો જે ખેડૂત મિત્રોને આ પણ કોઈ વેરાયટી કરવાની હોય તો એ પણ એક પણ વેરાયટી તમે કરી શકો છો તલની. બાજરીમાં ખાસ ખેડૂત મિત્રો જે પાક કર્યો હોય આપણે અને એમાં જે ખડ ઉગી જાય છે, નિંદામણ ઉગી જાય છે, ઘાસ કચરો કહેતા હોય છે આપણે, તો એની અંદર બધી પ્રકારના ખડ બળી જાય. કેવા ભાઈ? કાળિયું, ખારિયું, કૂતેલું, શેષમૂળ, સામો, મણસો, લૂણી, હાટોડો, સૈયા, દૂધેલી, દારોડી, ધરોડી, અમરો ડમરો, હમા દૂધલી, ડાબ, ગાજર ઘાસ, કોંગરિયું, ભોં પાથરિયું, બરોબર છે, કણજરો, ચીલ, તાંદળો, વેકરિયું, વાંદર પૂછવું, આ ઘણા બધા ખડ થાય છે. એ બધા ખડ તમારે બળી જાય, કોઈ ઉપાધિ કરવાની નથી. અને આપણે ઘણા વિડીયોની માલિકા આપણે દવા બતાવી છે, તો આપણે દવા પણ બતાવી હતી બધા ખેડૂત મિત્રોને કે ભાઈ આ દવા આવે છે હેસ્ટાર, બરાબર છે, આના 10 પંપ થાય અને એની સાથે તમારે નાખવાનું છે એટ્રાઝિન પંપે 50 ગ્રામ લેખે, તો આ કિલોના 20 પંપ થાય, બરાબર છે. પણ 500 ગ્રામ આમાંથી લઈ લેવાનું, એટલે 500 ગ્રામ તમારે એ એના 50 ગ્રામ નાખો એટલે 10 પંપ એના થાય. અને હેસ્ટારની તમે એક પેકેટ લઈ લો, બરોબર છે, તો હેસ્ટારના તમારે 10 પંપ થઈ રહે. કારણ કે હવે આમાં ઘણા ખેડૂત મિત્રો કે આનાથી નાનું માપ આવે, આનાથી નાનું માપ આવે, તો આનાથી નાનું માપ આવતું નથી બધા ખેડૂત મિત્રોને, બરોબર છે.
આ થોડીક તબિયત ખરાબ છે, તોય તે આપણે ખેડૂતો માટે એક વીડિયો બનાવીએ છીએ. પછી વાત રહી કપાસની. કોઈ ખેડૂત મિત્રોને કપાસ છો હોય એ 5 જણાને કે ભાઈ જેમને એક વીઘે 12-15 મણ કે 20-25 મણ 30 મણ કપાસ આવ્યો હોય, પણ એ 5 ખેડૂતને બાદ કરતા ઓણના વરહમાં કપાસ વીઘે 30 મણ આવ્યો હોય એવો લગભગ કોઈ દાખલો મારી પાસે નથી. એનું કારણ એ છે કે પહેલાં તો વરસાદ પડ્યો હમટો, પહેલાં વરસાદ ખેંચાયું થોડુંક 15 દિવસ, પછી ટાઈમે વરસાદ થઈ ગયો, 15 દિવસ ખેંચ આવે તે બરાબર. પછી જે 1.5 મહિનો એક ધારો વરસાદ છો એમાં કપા તમને કહું કપા અને ખડ બે રાબી ગયું, નકરું તમને કહું ખડ કપાની માથે ચડી ગયું. હવે એ ખડની તમે કહો દવા નાખો, પછી એમાં લીધે એને મુક્ત કરો, પછી કપાની ઉપર દવા છાંટી કોળાવાની, કાંઈ ખાતર નાખ્યું, પછી થોડું બધા કાંઈ ખેડ કરી અને એમાં ખાતર વાવ્યું, એ પછીથી બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તા પાછો તમને કહું વરસાદ વહી ગયો, વહી ગયો એટલે 1.5-2 મહિના વરસાદ વહી ગયો. હવે 2 મહિના વહી ગયો પછી જો નો આવ્યો હોત ને તોય ખેડૂત મિત્રોને વીઘે 20 મણ તો કપા નીકળે જ તે. પરંતુ આપણે ખાતર દવા આ બધું કમ્પ્લીટ કરી રહ્યા, પાળા બાળા બાંધી દીધા, એને બબે ત્રણ ત્રણ પાન પાઈ દીધા, આ ફાલ હાઈ ક્લાસ એને આવી ગયો. એ આવી ગયા પછી ફાલની માલિપા ખેડૂત મિત્રો આપણે બધાને જે ખબર છે કે મોટી જે નુકસાની હતી ને એ જ ફાલની નુકસાની હતી કે પાછળથી જે વરસાદ ખેંચાવી અને જે પીડ્યો ને એમાં ઝીંડવા બધા હેળવી દીધા, ગરભાળા ઝીંડવા તે બધા તમને કહું ખરી ગયા અને થોડાક થોડાક ઝીંડવા ફાટ્યા હતા, એમાં લાગત તમને કહું બધા પાણી મરી ગયું અને રોગથી બધો કપા ભેળાઈ ગયો. ઊંચો કપા હતો એને બધો પડી ગયો, ઊંધે કાંઈ થઈ ગયો, પડી ગયો, એમાં હાવ હેઠે હતું બધું હળી ગયું. એટલે આ ઓણનું વરસ તમે એમ ગણો ને તો વરસાદ પડ્યો 4થી માંડી અને અત્યારની તારીખ તમે આજની તારીખ લઈ જાઓ 19/2, બરોબર છે, 19/2/24 સુધીમાં હજી સુધીમાં વાતાવરણ એક સરખું રહ્યું નથી. કારણ કે હમણાં 15-20 દી પહેલા તો પોરબંદરમાં ને એમાં વરસાદ હતો મહેમાન, કારણ કે એ વખતે ફોન આવતા હતા હિતેશભાઈ હવે વરસાદ છો છે તો ધાણા જીરું વરિયાળી રાયડો કર્યું છે, ઘઉં છે, હવે આમાં શું કરવાનું? પણ હવે આમાં વરસાદ થાય, માવઠું થાય અને એ પાછો થોડો થોડો વધારે પડતો પડી ગયો 2 ઇંચ. હવે આમાં તો કેવી નુકસાની જાય એની તો કલ્પના પણ ન કરી શકાય, બરાબર છે. અને 2-3 તો માવઠા છે, વાતાવરણ એક સરખું સારું નહીં ક્યારે.
5 દિવસ હજી ઠંડી પડે તો પછી 10 દિવસ ગરમી પડવા માંડે, સવારમાં બધો ફૂલ ઝાકળ પડવા માંડે, બપોર કેડા ગરમી પડવા માંડે, સાંજે પછી ટાઈટ વાવા માંડે, તો સવારમાં પછી ફૂલ ટાઈટ, ફૂલ ઝાકળ પડે અને ઠાર પડે પાછો. એટલે ઓણનું વરસ તો બહુ માઠું છે, ગમે એ રીતે કરીને કાઢવાનું છે, કારણ કે ઉનાળો તો આવ્યો છે, હજી 3 મહિના કાઢવાના છે, 4 મહિના, કારણ કે પાંચમા મહિનામાં આપણે સિઝનની શરૂઆત કરતા હોઈએ છીએ કે સાહ પાવાના છે ને એમાં દવા નાખીને કપાસનું બિયારણ કરવું હું બીજું, કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, તુવેર છે, બરાબર છે, કરવું પછી હું આમાં. એટલે કહેવાનો મતલબ શું છે કે આપણે પાછલા 2 વર્ષના જે રિપોર્ટ આપણે જોઈએ કે પાછલા 2 વર્ષ રિપોર્ટની માલિપા કઈ કઈ વેરાયટી આપણે કપાસની હતી અને આપણા વિસ્તારમાં જમીન, પાણી, વાતાવરણ, આબોહવાને અને આપણી માવજતને કઈ વેરાયટી ફાવી છે, તો આપણે એ વેરાયટી ઉપર આપણે જઈએ કે આ વેરાયટી તમારે કરવા રીખી છે. તો એ પહેલાં કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર જો નવા હોય તો ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. આપણો જો આ રીતનો વિડીયો આવતો હોય, અહીંયા સબસ્ક્રાઈબ લખેલું છે, બરાબર છે, આ રીતનું અહીંયા સબસ્ક્રાઈબ લખેલું છે, તો અહીંયા આમ કરી આમ હજર દબી દેવાનું એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. ઘણા ખેડૂત મિત્રોને એમાં છે ને કાળા અક્ષરમાં આવતું હોય, ઘણા ખેડૂત મિત્રોને લાલ અક્ષરમાં આવતું હોય, ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં આવતું હોય, ગમે એ રીતનું આવતું હોય, પણ આમ કરીને આમ દબી દેવાનું છે હજળ, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. જેથી કરીને હું જે તમને વિડીયોની માહિતી આપું છું, બરોબર છે, ચાહે કપાસ હોય, તલ, મગ, અડદ, બાજરી હોય કે જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, સોયાબીન હોય, તો આ બધી માહિતી તમને મળી રહે. તો આપણે થોડીક આંતરપાક કરીશું તો એ આંતરપાકની પણ થોડીક માહિતી આપીશું, પરંતુ આપણે એક કપાસની વેરાયટી તમને કહી દઈએ કંપની વાઇઝ કે 2 વર્ષમાં આ વેરાયટીઓ સારી થઈ છે અથવા તો તમારે આવતા વર્ષમાં કરવાની છે વેરાયટીઓ, તો આ વેરાયટીઓ એમાં સારી વેરાયટીઓ છે કે આ વેરાયટીઓ જનરલ જમીનની માલિપા સારી થતી હોય છે. પણ આપણે એવી ગણતરી માનતા હોઈએ છીએ કે 100 ખેડૂત દીઠ 70થી 80 ખેડૂત મિત્રોને આ વેરાયટી થવી જોઈએ. હા, એવું માનીએ છીએ કે ભાઈ કોઈ ખેડૂત મિત્રોને તમને કોઈ સંકેત ન થાય, નવાબે ન થાય, રુદ્રાય ન થાય, ગાંધીબમે ન થાય, સેરાઇટે ન થાય, પણ <coughs> જમીન, પાણી, આબોહવા હોય, વાતાવરણ હોય અને કાંઈક આપણા નસીબ, બરાબર છે, આપણે અંદર પાણી વાળ્યું હોય, દવા છાંટી હોય, ખાતર નાખ્યું હોય, પરંતુ આ બધું કરવા છતાં પણ આપણા નસીબ સાથ ન આપતું હોય, આપણું નસીબ જો સાથ ન આપતું હોય તો આપણને આમાં આ વેરાયટીઓમાં પણ ઉત્પાદન નથી આવતું. ઘણી વખત આની જ વેરાયટીઓ આપણે 850 રૂપિયા ભાવ હતા તો આપણે 1500, 2000, 2500 ને 3000 રૂપિયા સુધી દઈને પણ આ વેરાયટીઓ લાવેલા છે અને છતાંય કાંઈ વેલ્યુ નથી. છતાંય એ તમને કહું 2-5 મણ વીઘે કપાસ સિવાય કાંઈ વેલ્યુ નથી, કારણ કે થોડું થોડું કાંઈક આપણું નસીબ એલા ભાઈ, બધું તો કેમ કરવું આમાં કયો.
તો કઈ વેરાયટી કરવી જોઈએ? તો પ્રભાત સીડ્સનું ગયા વર્ષે નવાબ અને રુદ્રા, આપણે રુદ્રાની અને નવાબની બેની ભલામણ કરી હતી. તો આ જનરલ જમીનની માલિપા તમને કહું 8-10 મણથી માંડી, 8-10 મણથી માંડી અને 20-22 મણ કે 25 મણ સુધી કપાસ ઉતરેલો છે. હા, કોઈ હોઈ શકે કોઈ ખેડૂત મિત્રોને કે હું જે અત્યારે વેરાયટી કહું એમાં 2-5 મણ કપાસ છો હોય અને 25-30 મણે કપાસ છો હોય, તો આપણે 25-30 મણવાળા કપાસના ખેડૂતોનું આપણે નથી કહેતા. શું કામ નથી કહેતા? કે હોય 5 કે 7 જણાને થાય, હોય 5-7 જણાને થાય તો એ છું ન કહેવાય, કારણ કે ઓનું વાતાવરણ બહુ ટફ હતું, બહુ ખરાબ હતું, બરાબર છે. તો આપણે જે આ વાત કરી છે એ ગયા વર્ષના ડેટાના હિસાબે તમને કહી છે કે પ્રભાત સીડ્સનું તમે નવાબ છે, એનું રુદ્રા છે કરી શકો, નાથ બાયોજીનવાળાનું સંકેત છે, તુલસીવાળાનું શેરાટ છે, લંબુજી છે, શ્રીકરનું ગાંડીવામ છે, ભરોસા છે, જય હો છે, બરાબર છે, જય ભેરી છે, આ વેરાયટી સારી હતી. પછી ન્યુઝીવીડી સીડ્સનું આશા, ભક્તિ, રાજા, તો આ વેરાયટી પણ બહુ સારી એવી હતી. કાવેરીનું એટીએમને તો આપણે જાણીએ છીએ, જાદુની આપણે જાણીએ છીએ, પણ એની નવી વેરાયટી આવી હતી 111 નંબર કાળા પેકેટમાં. તો અમે જે પેકેટ વેચ્યા હતા એમાંય તે એવરેજ તમને કહું 8-10 મણથી માંડી અને 20-22 મણ સુધીનો ઉતારો આવેલો છે. 20-22 મણનો ઉતારો એટલા માટે કે માવઠું થયા પછી પણ એને કપાસ પાછળથી રાખેલો, બરાબર છે, કે જેને હમણાં 12-15 દિવસ કે મહિના દિવસ પહેલા કપાસ કાઢ્યો, કારણ કે ટૂંકી જમીનવાળાને તમને કોઈ વારા ઘડીએ ખેંચીને કરે હું એમાં એ કાઢવામાં, નાખવામાં, ખેડવામાં જ રહી. એની કરતાં જે 2-5 મણ કપાસ થયો હોય 2 છંટકાવ દવાના અને ખાતરનો એક ડોઝ આપીને પાછો ફૂટાવીને પાછો કપાસ કરે, બરાબર છે. પછી વિપ્લવ શીર્ષ આપણે વિપ્લવ 135 નંબર છે કાવેરી ગ્રુપવાળાનું મોટા ઝીંડવાની વેરાયટી, તો એ પણ વેરાયટી સારી થઈ છે. પછી ઓલા તોતણિયાવાળા છે ગોપાલવાળાનું 155 નંબર, એનું જીટીએમ, એનું કેટીએમ વેરાયટી સારી હતી. પછી સાગર લક્ષ્મીવાળાની 301 નંબર અને તિલક, સાગર લક્ષ્મીવાળાની 301 નંબર અને તિલક, આ બે વેરાયટી ગયા વર્ષે સારામાં સારું પરફોર્મન્સ આપી હતી. અને એના રિપોર્ટ તો માનો કે જે આપણે હિન્દી વિડીયો બનાવીએ છીએ ને, અને હિન્દી વિડીયો અલગ અલગ રાજ્યોમાં, મતલબ કે રાજસ્થાનમાં છે, હરિયાણામાં છે, પંજાબમાં છે, મધ્યપ્રદેશમાં છે, મહારાષ્ટ્રમાં છે, બરાબર છે, એમપીમાં, તો આવા જે ખેડૂત મિત્રોના રિવ્યુ હતા ને કે ભાઈ અમારા વિસ્તારની માલિપા સાગર લક્ષ્મીનો સાગર 301 અને એનું તિલક, આ બે વેરાયટી સારી થઈ છે. કારણ કે જો મધ્યપ્રદેશમાં થતું હોય, કર્ણાટકમાં, તેલંગાણામાં થતું હોય, પછી આમાં ગરમી વધારે પડતી હોય, રાજસ્થાનમાં ગરમી વધારે પડે, મધ્યપ્રદેશમાં પાણી વાતાવરણ વાળું છે, તો એમાં જો સારું ઉત્પાદન મળ્યું હોય તો સાગર લક્ષ્મીની વેરાયટી તમારે આવતા વર્ષે કરવા રેખી કરી. અજીતવાળાનું 11 નંબર છે, 155 નંબર છે, પછી 52 નંબર, 5 નંબર અજીતવાળાનું, તો આ પણ વેરાયટી સારી થઈ હતી. તો આપણે આ પણ વેરાયટી આપણે કરી શકીએ છીએ.
પછી કોઈને તલ, મગ, અડદ કરવા હોય અત્યારે તો એ અત્યારે કરી શકે છે વીઘે 4 કિલો લેખે. પરંતુ આપણે આંતરપાકની વાત કરીએ ને તો આંતરપાકની માલિપા ખેડૂત મિત્રો તમારે તલ, મગ, અડદ, સોયાબીન કે મગફળી આ તમારે કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. કારણ કે આવનારા સમયની માલિપા આ ગ્લોબલ વોર્મિંગને હિસાબે, અલ નીનોની થોડી જાજી અસરની હિસાબે વાતાવરણ કઈ ટાઈપનું થાય કંઈ નક્કી કહી શકાય નહીં. માનો કે તલ તમારે કરવાના હોય તો એક વીઘે તલ જોવે કેટલા આંતરપાકની માલિપા? 500 ગ્રામ તલ હોય તો તમારે 5 વીઘા ભોમાં થઈ રહે, બરોબર? 2 એકર ભોમાં થઈ રહે. કિલો તલ હોય તો 500થી કિલો તલ જોવે. પછી <coughs> મગ અડદ કરો તો 1 એકરની માલિપા 3થી 4 કિલો જોવે. સોયાબીન જો આંતરપાકમાં કરવામાં આવે તો અમારા વિસ્તારની માલિપા જે ખેડૂત મિત્રો એ સોયાબીન કપાસની માલિપા જેને કર્યા હતા એને 7, 8, 10 મણ તો સોયાબીન છાશે, 7, 8, 10 મણ તો સોયાબીન છાશે અને 8, 10 મણ કપાસ છોશે. ઓની ખબર જ છે સિચ્યુએશન બધાને. કોઈને રૂડું લગાડવા, હાડું લગાડવા, કોઈને ચિતરવા માટે આપણે નથી કહેતા. પણ 7, 8, 10 મણ કપાસ છે ને 7, 8, 10 મણ સોયાબીન થઈ ગયા, બરાબર છે? તો એનો લાભ મળી ગયો, કારણ કે સોયાબીન 1000, 1100 રૂપિયામાં કે 1200 રૂપિયામાં સોયાબીન વેચાણા છે. અને કપા તો આપણે ખબર છે કે ઢેફાઈ ગયો હાવ. પણ કરવું શું આની વગર? કારણ કે આપણે એક મોસમ હાર્યા, એક સિઝન હાર્યા કે એક વરહ હાર્યા, આખી જિંદગી થોડા હાર્યા. અને ખેડૂતનો દીકરો હારીને બેહી રહે ને એ તો માઈક આંગલાની વાત છે ભલામણ. એ તો પાછો ઊભો થવાનો, જેઠ મહિનો આવવા જો તમ તારે સા પાડવાના છે, કપા કરવાનો છે. પણ આ વખતે એવું કરવાનું છે, આ બહુ ગળું બળી ગયું ને એટલે બહુ ક્લિયરથી હું તમને સમજાવી નહીં શકું, પણ સારું થઈ જાય ને એટલે પાછો તમને કોઈ નવા રાગમાં હું વીડિયો બનાવવાનો છું ખેડૂત મિત્રો કપા વિશે. પરંતુ થોડીક તબિયત બગડી ગઈ છે. પરંતુ જો તમે મગફળી કરી હોય તો મગફળીમાં તમે પાળે પાળે જો સોટિયા તલ કર્યા હોય તો 4-5 મણ સોટિયા તલ થઈ જાય. અરે 2 મણ થાય તો કોના બાપના? 2થી 3 મણ જો ચા હોય તો અત્યારે 4000 રૂપિયાનો ભાવ છે. અરે 2500 રૂપિયાના ભાવના હોય તો 7500 રૂપિયા થાય 3 મણ તલ ચા હોય તો, બરોબર છે? હવે આમાં અમુક અમુક ગયા વર્ષની વાત કરું ને ખેડૂત મિત્રો, તો મેં લગભગ લગભગ 100 ખેડૂતોને મહેમાન હતા કે આપણે 95 ખેડૂત મિત્રોને મેં તૈયાર કર્યા હતા. તમે જે કંઈ પાક કરો છો ને એમાં આપણે થોડો જાજો આંતર પાક કરવાનો છે કે ભાઈ કપાસવાળા ખેડૂત ગોત્યા હતા અને મગફળીવાળા ખેડૂતો ગોત્યા હતા, બરાબર? હવે ભાગ્યો ના પડે એની પહેલા તો ખેડૂત ના પડે કે કારે કાઢી રહી ભાગ્યો એ કે કેમ કે એને બીજે 4-5 ટકાને ભાગ રાખેલો હોય, 5-8 ઠેકાણે. એટલે ભાગ્યાને તો 5-8 ઠેકાણેથી ક્યાંક થોડા જતા પૈસા મળી જાય તો વરો લેવાઈ જાય, આપણે હું તંબોરો થાય. પરંતુ ભાગ્યાની હારે થોડુંક આપણે કામ કરતું રહેવું પડશે તો આપણને મળશે અને ભાગ્યાને મળશે. બેયને જો થોડી જરી મહેનત થાય તો આંતરપાકની માલિક આપણને સારો એવો લાભ મળે. માનો કે કોકને 15 વીઘા ભોં હોય તો 15 વીઘા ભોંની માલિપા તમે એક ઓળ તલની પાડી દો 10 વીઘામાં અને 5 વીઘામાં મગફળીની કે આની ઓળ પડી જાઓ તમે સોયાબીનની, બરોબર છે? તો બેમાં તમને લાભ મળશે. મગફળી કરી છે તો સિંગ તો થાય, નકર નિરાવ તો માલ ઢોર હાટું થઈ જાય હારું, બરાબર? સોયાબીન હશે તો સોયાબીન તમને કોઈ સારું ઉતરશે. આવું માઠું વરસ થયું હોય ને તારે આપણને કેવરાવે. પછી અલગથી કાંઈ એમાં દવા નથી નાખવાની આવતી. જે દવા તમે કપામાં નાખો છો ધડ ફુવારો આમ એક ફેરવો એટલે કપા હોય, તલ હોય, મગ હોય, અડદ હોય તો હારો એમાંય પણ જતું જાય. હા, એક વસ્તુ ખરું કે ભાઈ એનો એ ભાગ થોડો ધજો કાઢે તો ખરો જ થાય, પરંતુ આવી ટેકનોલોજીના યુગની માલિપા આવું કાંઈ વિચારવાનું હોય નહીં. આપણને ઉત્પાદન કેમ મળે, બે પૈસા આપણા હાથમાં કેમ રહે, કારણ કે ભાવ આપણા હાથની વાત રહી નથી અત્યારે. ડુંગળીમાં કેમ કેન્દ્ર સરકાર પેલા ભાવ બાંધી દીધા, નકર ઓહો 500-700 રૂપિયા ભાવ આવતા હતા, આ લઈને તમને કોઈ 200-300 રૂપિયાની થેલી કરી નાખી હતી. હવે પાછી અત્યારે એની છૂટી આપી છે, તો હવે તંબુરો છે ડુંગળી પાસે, આ 10 દિવસની માલિપા બધા ખેડૂત પાસે ડુંગળી જ ખૂટી જવાની છે, કારણ કે 80% તો ડુંગળી પાકી ગઈ છે. સારું, 80% ડુંગળી તો પાકી ગઈ છે, કરવાનું હું, બરાબર છે? તો આવી અવનવી માહિતી માટે તમે જોડાયેલા રહો અમારી સાથે. અને આજે ગળું ખરાબ છે એટલે આટલું જ તે, રજા આપો. જય જવાન, જય કિસાન.